જય ભીમ જય સંવિધાન મિત્રો નવા વૉિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને મિત્રો આજ ખાસ કરીને આજ તો આ વિડીયો તમે સાંભળશો તો તમે પણ શોકી જશો જે મંદિરની ઘટના કેવી બની છે ભાવનગર જિલ્લાના જે ગારીયાધારના જે પીપળવા ગામના જ્યાં જોગા કણબીની જે મેલડીમાંનું જ્યાં મંદિર છે અને જ્યાં લાખો રૂપિયાની તમને વાત કહું કે ચોરી થઈ ગઈ સત્તર વ્યા ગયા ફળાવી ગયા ફોનાના જે સત્તર ગયા તમને વાત કહું એટલે પાંચથી સાત લાખ રૂપિયાની ચોરી થઈ હોય અને જે બાબુભાઈ કણબી છે તે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને આ રેકોર્ડિંગ પર્દાફાશ કરાવ્યું અને જે વિડીયો પણ છે જે સોર શોરી કરવા આવે છે તે વિડીયો પણ ફર્સ્ટની અંદર દેખાય છે કારણ કે મોટા મોટા જે સત્તર શોરી જાય છે અને જે ફળા શોરી જાય છે હોનું શોરી જાય છે અને બધુંય શોરી જાય છે તમને વાત કહો અને જે આ મંદિર છે તે કોઈ સામાન્ય મંદિર નથી આકાપા પાહા મંદિર હોય છે એવું નામ છે કે જોગા કણબીની મેલડીનું મંદિરનું નામ છે ભાઈ તો આ ગરિયાધારના જે પીપળિયા પીપળવા ગામના જે આ મંદિરની અંદર લાખો રૂપિયાની ચોરી થઈ અને મનસુખભાઈ રાઠોડને બાબુભાઈ કણબી મિત્રો ફોન કર્યો અને આગળ આ વિડીયો પણ મેં પણ મૂકશું અને મનસુખભાઈ રાઠોડે કેવી જબરજસ્ત વાત કરી અને દુઆ પણ ગયા અને જે માતાજીના ઝીલણીયા હોતન ગયા તો મિત્રો રેકોર્ડિંગ હું પાછળ મૂકું છું અને વિડીયો પણ મૂકું છું જે બોલો સોર સોરી કરવા આવે છે અને કેવી રીતે સોર સોરી કરવા આવે છે એ વિડીયો તમને દેખાડી શકે સીસીટીવીમાં કેદ થઈ ગયા છે અને અગાઉ પણ ચારસો મહિના પણ બાબુભાઈનું એવું કેવું છે કે અગાઉ પણ જે સોનાના સત્તરને એવું સોરાઈ ગયું હતું અને પછી ફરીથી અત્યારે સાંદીના ફળા અને સાંદીના જે સત્તર સોરાઈ ગયા અને કેમેરા પણ મૂક્યા અને ફરિયાદ પણ થઈ પણ હજી કાંઈ પણ જે થવાનું હતું એ થઈ ગયું પણ હજી કાંઈ રિઝલ્ટ આવ્યું નથી અને પોલીસ કેસ ને બધુંય થઈ ગયું અને કુતરી પણ આવી ઉદ્યોગ કરતા કુતરી ભલી ઓલી બેઠી બોલે નહીં અને ઓલી આખા લતાને જગાડો ઓ જાગો એલા જાગો તો કુતરી પણ પોલીસવાળા લાવ્યા અને બધી કાર્યવાહી કરી તો આગળ આ રેકોર્ડિંગ તમે સાંભળજો અને વિડીયો પેલા મૂકું છું વિડીયો તમે સાંભળો અને જોવો કે ઓલો પોલે ઓલો આવે છે સોર સોરી કરવા અને કેવી રીતે બધું ઉપાડી અને જતો રહેશે અને સીવી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે તો સાંભળો બાબુભાઈ ગણબી મનસુભાઈ રાઠોડને ફોન કર્યો અને ગામ ગારિયાધાર તાલુકાનું પીપળવામાં જ્યાં જોગા કણબીનું મેલડીમાનું મંદિર છે અને જે આપણે કહેવાય કે ભુવા છે તે પણ સાર દિવસથી અન્નપાણી લીધા વગર મંદિરમાં બેઠા છે બરાબર કે આ સોર પકડાઈ જાય એટલે તો હવે સાંભળો આગળ વિડીયો તો મિત્રો તમે જોઈ શકો છો જો સોર હવે સોરની એન્ટ્રી થઈ ગઈ છે અને પગથિયા ધીમે ધીમે સડવાનું ચાલુ કરી દીધું છે તમે જોઈ શકો છો અને મોઢ પણ બાંધી દીધું છે અને તમે જોઈ શકો છો ધીમે ધીમે જાળી ખોલે છે આ મંદિરની જે જોગા દાદાનું જે પ્રખ્યાત જે નામસિંગ મંદિર છે આ એના ત્યાં જ આ સોરી થઈ છે તમે જોઈએ આ રેકોર્ડિંગમાં આના વિડીયો તમે જોઈએ જો આ બધું જો હજી ખોલે છે તમે જોઈ શકો છો આ વિડીયા ની અંદર તમે જોઈ શકો છો જો જાળી ખોલી તમે જોવો ધીમે ધીમે જાળી ખોલીને અને મોઢે બાંધેલું છે બરોબર અને ધીમે ધીમે જાળી ખોલીને થોડીક ખુલતી નથી થોડુંક ઢીલું કરે છે તમે જોઈ શકો છો વિડીયાની અંદર જે આ પીપળવા ગામની અંદર જે જોગા દાદાનું મંદિર છે માનું અને નામસિંગ મંદિર છે તમે જોઈ શકો છો અંદર નામસિંહ મંદિર છે ને એની અંદર જે સત્તરની આ ભાઈ સોરી કરવા જાય છે પાંચ પાંચ કિલોની સાદીની સોરી કરે છે અંદર ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે તમે વિડીયો તમે જોઈ જવો જો ભાઈ અંદર આવી ગયો છે હવે તમે જોઈ શકો છો આ અંદરનો જે તમે વિડીયો જોઈ શકો છો સીસીટીવીની અંદર કેદ થઈ ગયો છે આખો વિડીયો સોશિયલ મીડિયાની અંદર અને તમે જોઈ શકો છો જો ભાઈ હાલીને આવ્યો છે ને સિમેન્ટની ઠેલી ખાલી લઈને આવ્યો છે અને હવે આખી ઠેલી જોઈએ એ ભાઈ ભરીને લાવવાનો છે કારણ કે પાંચ સાત કિલો તમને વાત કહું સાંધી તમને કહું સત્તર તમે કયો તગારા જેવડા જેવડા સત્તર છે ને જો આ માતાજીનું મંદિર તમે દેખાય છે જોગા નું મંદિર જો ભાઈ હવે આખી ઠેલી ભરીને અને રખુસ ઉપર થઈ ગયા છે જો તમે આ બહારનું જે સીસીટીવી કેમેરા એમાં પણ આવી ગયું છો પોણી ઠેલી ભરાણી શાંદીની તમે વિચાર કરો આને તો

ક્ષેત્ર હતા લગભગ ચાર કિલા એટલે સોના ના હા સાંજી ના સાંજી ના સાડા ચાર કિલા એટલે સત્તર બતર બધું લઇ ગયા બે સતર બીજા સોના ના ત્રણ ચાર સતર હતા ઈ તમારું આખું નામ શું કીધું બાબુભાઈ બાબુભાઈ આખું નામ બાબુભાઈ અમરાભાઈ બાબુભાઈ અમરાભાઈ અટક તમારી અમારી અટક હે કણબી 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 અને આપડા મેલડી માં નું મંદિર ક્યાં આવ્યું

હા ઈ કાકા સાત આઠ લાખ ની વસ્તુ વય ગઈ હા પછી પાછા તરીકે પાંચ રે હજાર ના કેમેરા મુક્યા મંદિર કરતા એકાદુ મ્યાં પણ વોલી લાઇબ્રેરી કઈક છોકરા ને ભણાવાનું કર્યું હતું એકાદો કલેક્ટર બની ગયો આઈકા આટલા લાખ ના ઘરેણા લઈ ગયા અને જલજાગરણ બીજા પેલા કઈ એવી સમજડ નહી તેના પેલા નું છે એમ ને આપને મારી વાડીએ મંદિર હતું ને મે મેલડી મારી મૂર્તિ ત્રીકમથી કોদিন ન કઈયો અને ન્યાકણ બાબા સાહેબને પૂજ બિરાજ દીધા મસી વાત છે આ ઈ સાવન હશે પણ આ ચરે તો આ હોસ્પીટેલ વેગેજ મે તો મે કીધું વિડિયો વાયરલ થાય ને તો ઈ કે કોક કે આ પ્લાન હશે એમ એ તો મે તમાર વોરશપ માં મોકલ્યા છે વિડિયો હા હા પછી મે જિગનેશભાઈ ને ફોન કર્યો મે કીધું બીજો નંબર માર પા નથી મનસુખભાઈ નો જિગનેશભાઈ राठોડ હા કોણ ભાઈ એમાં તમને કઉ

ના ના એ આની પેલા સોરી થઈ ને કે આ આ ગયો ચાર દિવસ થયા રાતે બે વાગે લઈ ગયા એમાં વેલા જુના જુના સત્તા એવું બધું ને ભંગાવી મોટા મોટા કરાયા હવા હવા દુ બે કિલ્લાના તગારા તગારા પછી

રામદેજી કઈ અલીકા ને મરાઈ ગયા અમે હા તો એ બજે એમ જ થાય છે એટલે અમારો રામાપીર ને કોઈ કોણ લઈ ગયો ને ભેરવો બેરવો બધું ઉપાડી ગયા હા પેલા મે તમને ફોન કર્યો તો તમારાડે વાત થઈ નઈ મારા છોકરાના લગન હતા અને મેં પત્રિકા તમને જેવો ફોન કર્યો તો બાપા પણ હવે હું છે કદાચ આ લગન પ્રસંગ માં તો હું જે પાછો આ તમારો ફોન ઉપડી ગયો નકર નથી ઉપાડતો હું ફોન નથી ઉપાડતા તમે અને બોલો તમારું નામ બોલો જી બાબાભાઈ અમરાભાઈ જાદવ બાબુભાઈ વાર કશું બાબુભાઈ અમરાભાઈ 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 જાદવ ભાઈ જાદવ મોરબા એ મારે આવવા નું સોવી તારીખે માંડવો હતો મારા ઘરે રસોડું હતું પછી હું કઈ નતો આવી ભાવનગર એટલે પણ mail સતર લઈ ગયા મારે mail મારા માં મારે કરવી જો એ તમારે આડદા થી જ થશે બધું મારી હાલ હાલ તો હું જો બાપ જો કદાચ મારી કદાચ મારી જો હતો આજે ઉડતા પંખી બાળે બાપ મારી કાળી વેલ ના દેવી મારી જો ખમા કરતી પાછી પાડ અને જો સોર ને પકડી ને લાઈ ને તો તો બાપ મારી આજ કદાચ જાદવ ની mail id ખોટ બે હો છે હા કણબી બે મારી કણ બે પણ હું જાદવ લખાવું છું છે તમે બધા કણબી

તું બે જા બીજું કામ કરવાનું હોય એટલે કઈ વાંધો નઈ બાપા પણ હવે અમે છે ને આ જીલાણીયા ગાયી ને આ બધું કરીએ કે મળીએ કદાચ જો હમુ આઈ ને માર માર કરતો આવતો હોય ને બાપ કદાચ સમજો જેટલા ટોળા ટોળા ટોળાવો તો બાપ આજ મારી મેલડી બોલે લેવા માં હું કરું અને આવા જીલાણીયા ગાયી ગાયી ને માણી ની જિંદગી ની માં ઠોકી નાખી લા હા શી વાત છે તમારા વેડિયા હું કાંઈ સાંભળું છું આજે બધા વાગ્યા જે સાંભળતો હોય આપડે તો એવું કર્યું બધા હારે ભાઈ તો રહેવું પડે ને એમાં સહી કાઈ

அரை மாதா போ

ભાઈ એટલે કીધું જેના પૂર્વ ના પાપ ને એના ઘર લાગ લાકડા ભાંગે બાપા જેના પૂર્વ ના પાપ જાગે એના ઘર માં વાગે બીજા લાકડા ભાંગવાનો ધંધો થઈ ગયો બીજું નહીં એટલે આવું બધું હોય એટલે અમે તો કોઈ ને કઈ કે ભાઈ તમે જાણો

અમરેલી જિલ્લાનું ફતેપુર હું ભોજા ભગતે જે કીધું ને એક એક શબ્દ કરોડો રૂપિયાના છે કે ખોળા પાત્રે અને પૈયા લાગે ને વેમ ના ડાકલા વાગે પછી ઉકરતા ઓતાર ના લઈ ને માતા ના વેમ ને વધારવા માંગે

એટલે એમાં કઈ ઘટા આ ભગલા ની દેવી લડાવીએ એ દુધડ આપી લે ભગલા રે એ ની અંદર ભગવાન અણધો થયા અને દેવી પૂજક સમાજ માંથી થયા ભગલા ની સંથ લઈ ગયા એટલે એને હું હવે આ બધું લાકડા ઉભા કર્યા હું કર્યું લાકડા ને હવે કોઈ રાજા હોય તમારી ભે લઇ જાય એ દૂધ નથી પીવા દૂધ માર નથી પીવા રે અરે મારી મેલડી નથી રે અરે બાઈ મારી મેલડી નથી રે એ બાપ હું ભગલા દૂધ નહીં પીવું કે

એ તારી દેવી બોલું રે એ દૂધડા દૂધડા પાવા પાવા આવી આવી રે રે એ એ બગલા દૂધ પી લે ભગા રે બાપ કદાચ મારી ભગલા ની ભેલડી આજ મારી જો મારી કદાચ આમ જો તારા તારા દૂધ ના દિવે જો કદાચ મારી ઘી ના દીવે જો આજ દિવેલ બળતા હોય આજ મારી દિવેલિયા ની ભે લઈ જાય મારી એટલે પછી ભગલો પદ રોવા બે એ ભગલે લાંગડ નાખી મારી ભગડ લેવો અને મારી સંધન લેવો બાપા કાઈ દીધું નહી અને માર્યું ખાઈ પણ આ એક માતાજી ના ગુણગાન ગાય અને જે તેનો ધંધો હોય

મારી કદાચ બાપ આમ મારી હનુમાનના મંદિર ભરે પણ બાપ મારી જો કાળી વેલની મેલડીનું કદાચ જો સિંદુર જો પાણો સોપડ્યો હોય મારી કદાચ જો ખમા કરતી પાછી પડે ને તો બાપ આજ મારી વેળવા વાઘરીની મેલડીનો કોઈ ખોટ ન બે આવો એમ કરી કરી અને પંપ માર્યા જ ગયા હું ગ્રાજે પણ હવે આ કેને એમાં આ વિશ્વાસ નથી મુકતા કોઈ સમજે આવા અમે ભાઈ દિલકા તાલી દીધા ના જેટલા રાવણ હોય ને આવી રીતે ગાય એટલે નીકળતું જ નથી એમાંથી આ બધું ખબર પડે ને કે મંદિર માં ગૌરી દઈ આપણું કઈ સલામતી નથી માતાજી નું પરમાણ હોય તો બાપા ને આ કેમેરા મુકવા પડે જો અઠ સામુડમા ના મંદિર કેમેરા મૂકા

બધા મોકલો સારું વોટસઅપ નંબર છે આ તમારે મંદિર માં ચોરી થઈ અને આભૂષણો લઈ ગયા ઈ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા ફૂલે ફૂલ ઓકે

જે મેલડી માના મંદિર અંદર તમે જોયું ખાતર પડ્યું અને જે ઓલો ભાઈ ખાલી ઠેલી લઈને આવ્યો જે સોર સોરી કરવા ખાલી ઠેલી તમને કહું લઈને આવ્યો અને ભરેલી ઠેલી લઈને ગયો અને તમે આ ફોટાની અંદર પણ જોઈ શકો છો તગારા તગારા જેવડા તમને કહું જે આ સતર છે અને જે ફળા પણ સાંજેના લઈ ગયા અને સોનાના પણ અગાઉ પણ સતર લઈ ગયા તોય પણ કાંઈ થયું ને આ બીજી વખત જે આ ઘટના બની અને આ હવે તો આ તમને વાત કહું કે સીસીટીવી કેમેરા હતા સતાય ઓલાને જરાય બીક નથી અને એને તમને વાત કહું કે આટલું સાંજે કોઈ દિવસ ભા્યું નહીં હોય અને એની જિંદગીની અંદર અંદર કારણ કે આખી સિમેન્ટની ઠાલી ખાલી કરેલી ઠેલી લઈને આવ્યો અને ભરેલી તમને કહો લઈને ગયો અને જે આ બાબુભાઈ નું એવું કેવું છે કે જે સર આપણે જે ભુવા છે તે પણ ચાર દિવસ થી અંદર અનઝન અનઝળ લીધા વગર જે મંદિર ની અંદર બેઠા હોય છે પણ હજી કઈ આની અંદર કઈ છું નથી એટલે ભૂત ભુવાને ડાકલા આ તો વેમી હોય ને વળગે બરોબર તો મિત્રો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સ ની અંદર જરૂર જણાવજો અને આવો અને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને આવા જે ભુવા ભરાડા તાંત્રિકો અને જે આવા સોરી કરતા હોય તો એના આમાં અમે જે વિડીયો પર્દાફાશ કરતા હોય તો મિત્રો વિડીયોની અંદર આ એટલું જ ને મળીશું નવા વિડીયોની અંદર ત્યાં સુધી જય હિન્દ જય ભારત